ગણેશ ચતુર્થીના તહેવારને કારણે ભગવાન મહાકાલને ભગવાન ગણેશના રૂપમાં શણગારવામાં આવ્યા હતા. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં કોઈપણ તહેવારની શરૂઆત બાબા મહાકાલના મંદિરથી થાય છે. ગણેશ ચતુર્થીના તહેવારને કારણે ભગવાન મહાકાલને ભગવાન ગણેશના રૂપમાં શણગારવામાં આવ્યા હતા. દરરોજની જેમ વહેલી સવારે ભસ્મ આરતી માટે મંદિરના દરવાજા ખોલ્યા બાદ પૂજારીએ ભગવાનનો શૃંગાર ઉતારી પંચામૃત પૂજા કરી હતી. આ પછી બાબા મહાકાલ ગણેશના રૂપમાં પ્રગટ થયા. ભસ્મ આરતી માટે મોટી સંખ્યામાં પહોંચેલા ભક્તોએ ભગવાન ગણેશના રૂપમાં બાબા મહાકાલના આશીર્વાદ લીધા હતા. આ દરમિયાન મહાનિર્વાણી અખાડા વતી બાબા મહાકાલને અસ્થિઓ અર્પણ કરવામાં આવી હતી. એવું માનવામાં આવે છે કે ભસ્મ અર્પણ કર્યા પછી ભગવાન નિરાકારથી ભૌતિક સ્વરૂપમાં દેખાય છે. બાબાએ મહાકાલનો ચાંદીનો ચંદ્ર, ત્રિશુલ, મુગટ અને ઘરેણાં અર્પણ કર્યા. ગણેશના રૂપમાં તેમને શણગાર્યા. શણ, ચંદન, સૂકા ફળો અને ભસ્મ અર્પણ કર્યા. શેષનાગનો ચાંદીનો મુગટ, મુંડમાળ અને રુદ્રાક્ષની માળા સાથે સુગંધિત ફૂલોની માળા પહેરાવી. ત્યારબાદ ભગવાન મહાકાલને ફળ અને મીઠાઈઓ અર્પણ કરવામાં આવી હતી.